હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ રંગીલુ ફ્રાન્સમાં. તો આજે આપણે બનાવવાના છીએ સરસ મજાના એવોકાડો ટોસ્ટ. તમે અત્યારે સોશિયલ મીડિયામાં સ્ક્રોલ કરો તો તમને ઘણી બધી રીલ્સો જોવા મળે. અત્યારે કહેવાય ટ્રેન્ડ હાલે છે એવોકાડો ટોસ્ટનો, તો એનો આપણે એક વિડીયો બનાવીશું આજે. તો એની રેસીપી એકદમ ઇઝી પણ છે અને એકદમ હેલ્ધી પણ છે. તો એના માટે મેં લીધા છે ત્રણ એવોકાડો, જેની કિંમત છે બે યુરો. તો શરૂ કરીએ આપણે.
માટે આપણે એવોકાડોને કાપી લઈશું. આ એવોકાડો સારા છે. આની પહેલાં મેં બે વખત ટ્રાય કરી હતી, તો અમે ઘણા બધા એક સાથે લાવતા તો બગડી ગયા હતા, પણ આ સારા છે.
આ થોડુંક કાચું છે. આ ફ્રૂટનો કોઈ ટેસ્ટ નથી હોતો, એકદમ મોળા. તમે કેવી રીતે જેવી રીતે માખણ ખાવ એવી રીતે તમને કોઈ ટેસ્ટ નથી આવતો, પણ એના બ્રેડ એકદમ હેલ્ધી હોય છે.
પછી આમાં બહુ મોટા મોટા બી હોય છે, તો એ કાઢી લેવાના. તો આ છે ત્રણ એવોકાડો, એને કાઢી લીધા છે આપણે અને હવે આપણે એને મેશ કરશું. હવે મેશ થઈ ગયા છે એવોકાડો. હવે આમાં આપણે ડુંગળી નાખશું, પછી ટમેટાં નાખશું, પછી કોથમરી છે અને લીલા મરચાં છે એ નાખશું, પછી આપણે એમાં લીંબુ નાખશું. પછી આપણે એમાં નાખશું મરીનો પાવડર થોડો, પછી આપણે એમાં થોડાક નાખશું ઓરેગાનો અને થોડાક કોર્ન નાખશું. તમે નાખવા હોય તો નાખી શકો, નકર તમે એને શું કહેવાય સ્કીપ પણ કરી શકો, પણ સારા લાગે. અને છેલ્લે આપણે નાખીશું થોડુંક મીઠું. તો આપણે હવે એમાં બધો મસાલો નાખી દીધો છે અને આને સરખું હલાવીને થઈ ગયું છે રેડી.
જોવામાં એકદમ કલરફુલ લાગે છે. અને હવે આપણે બનાવીશું બ્રેડ. તો હવે ગેસને શરૂ કરીએ આપણે, પછી મૂકીએ આપણે લોટ ઘી, પછી આપણે નાખીશું થોડું અમથું તેલ. અને મેં લીધા છે આવા બ્રેડ, તમે જે તમને ગમે એ લઈ શકો. અને આપણે એને કરશું થોડા અમથા રોસ્ટ, જેથી એકદમ ક્રિસ્પી લાગે. તો આ બ્રેડ થોડા ખેંકાઈ ગયા છે, થોડાક, એટલા બધા નથી ખેંકવાના, તો થોડા ખેંકાઈ ગયા છે. અને એમાં આપણે ભરી દેવું ઉપર આ મસાલો, મૂકી દઈશું આપણે પ્લેટ. બધા બધા એક સાથે ભરી લઈએ તો એકદમ ઢીલા ઢીલા થઈ જાય છે. તો આપણે ખાતા જાહું અને એ પ્રમાણે આપણે ભરતા જાહું. તો રેડી છે આપણા એવોકાડો ટોસ્ટ, એકદમ હેલ્ધી અને ઇઝી. તો રેડી છે આપણા એવોકાડો ટોસ્ટ, એકદમ ક્રિસ્પી છે. અવાજ આવે છે થોડોક, હું ખાતી નથી કારણ કે ખાય તો પછી બોલાય નહીં હેરખું એટલે. તો એકદમ હેલ્ધી છે. આનો ટેસ્ટ એટલો બધો ચટપટો નથી હોતો, એકદમ સિમ્પલ હોય છે. થોડોક થોડોક તમને થોડોક પીઝા ટાઈપનો ટેસ્ટ લાગે છે, પણ તમે એક વખત બનાવો તો તમે બીજી વાર જરૂર બનાવશો અને એકદમ હેલ્ધી પણ છે. તો રેડી છે આપણા એવોકાડો ટોસ્ટ અને એકદમ ઇઝી પણ છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.